અહીંયા જે કેમ્પ કરેલો છે, ખાસ કરી અને જે મૂંગા અને બહેરા બાળકો હોય છે, જન્મથી બોલી પણ શકતા ન હોય અને સાંભળી પણ ન શકતા હોય, એને સાંભળતા કરવા માટે અમદાવાદની એક વી હિયર્સ નામની એક સંસ્થા છે. વિજયભાઈ શાહ અમારી બાજુમાં ઊભા છે, ચલાવે છે. એટલે એ લોકો છે એક શ્રવણ યંત્ર આપે છે. એટલે શ્રવણ યંત્ર આપે તો બાળ બાળકો છે એ સાંભળતા થઈ જાય, તો એના પછી એને સ્પીચ થેરાપી આપી અને બોલતા પણ થઈ જાય. એટલે ખૂબ સારા મશીનો છે અને ખૂબ સારું પરિણામ છે. લગભગ સવાસોથી દોઢસો જેટલા બાળકોનું રજિસ્ટ્રેશન ગઈકાલ સુધીમાં થઈ ગયું ગયેલું છે અને આજે બાળકો બધા વન બાય વન આવી રહ્યા છે. એટલે એની આજે ચકાસણી કરશે અને યોગ્ય ફ્રિકવન્સી જે પ્રમાણે એને સેટ થતી હશે એ ફ્રિકવન્સી પ્રમાણે એને આવતીકાલે એ મશીન એમને સેટ કરી આપવામાં આવશે, આવતીકાલે સવારે દસ કલાકે. એટલે મારી બધા લોકોને વિનંતી છે હજી પણ કે જે લોકો અહીંયા નથી આવી શક્યા, જે જેને મેસેજ નથી પહોંચ્યા, એ આ માધ્યમથી ત્યાં મેસેજ પહોંચાડું છું બધા લોકો મીડિયાના માધ્યમથી. લોકો આવતીકાલે આવે, હજી આવતીકાલે લાભ લે એવી મારી વિનંતી છે. એ સિવાય ખાસ કરીને અત્યારે મોઢાના કેન્સરો ખૂબ વધતા જાય છે. અત્યારે એ મોઢાના કેન્સરના નિદાન માટે છે ત્યાંથી ગુજરાત કેન્સર રિસર્ચ સોસાયટીના નિષ્ણાત ડૉક્ટરોની ટીમ આવી અને મોઢાના કેન્સરનું નિદાન કરશે. એટલે જેનું મોઢું ન ખુલતું હોય, મોઢાની અંદર વારંવાર ચાંદા પડતા હોય, એ લોકો ખાસ આવી અને એમનું નિદાન કરાવે. અને એ સિવાય ખાસ કરીને મહિલાઓમાં સ્તન કેન્સર અને ગર્ભાશયના મુખના કેન્સરો અને સર્વાઇકલ કેન્સરનું પ્રમાણ ખૂબ અત્યારે વધી રહ્યું છે. તો એના માટે જે મેમોગ્રાફી ટેસ્ટ અને પેપ ટેસ્ટ કરવાનો હોય છે એ અમદાવાદથી કેન્સર હોસ્પિટલનો સંજીવની રથ આવે છે નિષ્ણાત ડૉક્ટરોની ટીમ સાથે. એ અહીંયા આવીને જે જરૂરી હશે કે એને મેમોગ્રાફી ટેસ્ટ અને પેપ ટેસ્ટ વિનામૂલ્યે કરી આપવામાં આવશે. એટલે એનામાં પણ જે લોકો હોય, આ જે બહેનો છે, આવી અને પોતાનું ચકાસણી કરાવે. અને ખાસ કરીને જે જીવલેણ હમણાં સાબિત થયો છે સર્વાઇકલ કેન્સર, એને માટે જે એચપીવી ડીએનએ ટેસ્ટ છે એ પણ અહીંયા વિનામૂલ્યે આવતીકાલે કરી આપવામાં આવશે. અને એ સિવાય દસ વાગે આ કાર્યક્રમ ઉદ્ઘાટન વિધિ પત્યા પછી તરત જ ડૉક્ટર રોહિણીબેન કરીને ગુજરાત કેન્સર રિસર્ચ સોસાયટીના એક નિષ્ણાત ડૉક્ટર છે, એ આ સ્તન કેન્સરથી બચવા માટે, ગર્ભાશયના મુખના કેન્સરથી બચવા માટે અને આ સર્વાઇકલ કેન્સરના બચવા માટે શું કરવું જોઈએ અગમચેતીના પગલાં રૂપે, એના માટે વક્તવ્ય આપવાના છે. એટલે આ વક્તવ્ય સાંભળી અને આ બાબતે લોકોમાં જાગૃતિ ફેલાવવા માટે ખાસ કરીને જે મહિલા મંડળો છે અને પોરબંદર શહેરની બહેનો છે, ગ્રામ્ય વિસ્તારની બહેનો છે, એને આ લેક્ચરનો લાભ લેવા માટે આમંત્રણ આપું છું. આવતીકાલે સવારે નવ ને ત્રીસ કલાકે જૂની મેડિકલ કોલેજ, અત્યારે નર્સિંગ સ્કૂલ, રૂપાણીબા હોસ્પિટલની બાજુમાં ખાસ હાજરી આપે. આવતીકાલે સવારે સાડા નવ કલાકે જૂની મેડિકલ કોલેજ, રૂપાણીબા હોસ્પિટલની બાજુમાં.